વડાલી પોલીસ સ્ટેશનની હદમાંથી એક ઇસમને ગેરકાયદેસર ચાઇનીઝ દોરીની ફિરકી નંગ 10 કિંમત રૂપિયા 5,000 સાથે પકડી પાડતી વડાલી પોલીસ. નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર વિભાગ, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી સાબરકાંઠા ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ આઈપીએસ નાઓએ સાબરકાંઠા જિલ્લામાં ચાઇનીઝ દોરીના કેસો શોધી કાઢવા સૂચના કરેલ હોય, જે સંદર્ભે ઈડર વિભાગીય પોલીસ અધિકારી શ્રી સ્મિત ગોહિલ સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર ડીઆર પઢેરિયા તથા પોલીસ સ્ટાફના માણસો આ દિશામાં સતત વોચ તપાસ કાર્યરત રહેલ. તારીખ 5/1/2025ના રોજ ડીસ્ટાફના માણસો સાથે હાલ આગામી સમયમાં આવતા ઉત્તરાયણના તહેવાર અનુસંધાને ગેરકાયદેસર રીતે ચાઇના દોરીનું વેચાણ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સારું જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબ શ્રી સાબરકાંઠા હિંમતનગર નાઓએ જાહેરનામું બહાર પાડેલ હોય, જેની અમલવારી કરવા સારું વડાલી પોલીસ સ્ટેશનના બીટ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન ફરતા ફરતા થેરાસણા ગામે જતા બાતમી હકીકત મળેલ કે થેરાસણા ગામની હાઈસ્કૂલ પાસે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું વેચાણ ચાલુ છે. જે બાતમી હકીકત આધારે થેરાસણા ગામની હાઈસ્કૂલ પાસે જતા એક ઇસમ પોતાના હાથમાં સફેદ કલરનો મીણિયાનો કોથળો રાખી શંકાસ્પદ રીતે ઊભો હોય અને અમે પોલીસને જોઈ નાસવા જતા તુરંત જ તેને પકડી લઈ સદરી ઇસમ પાસેના એક સફેદ કલરના મીણિયાના કોથળામાં જોતા ચાઇનીઝ ફિરકીના રીલ પડેલ હતા. જેથી સદરી ઇસમનું નામ ઠામ પૂછતા પોતાનું નામ રવિકુમાર બાબુભાઈ ઠાકોર, ઉંમર વર્ષ 18, રહે થેરાસણા, તાલુકા વડાલી, જિલ્લા સાબરકાંઠાવાળાનો હોવાનું જણાવતો હોય. સદરી ઇસમને સાથે રાખી તેની પાસેના મીણિયાના કોથળામાં જોતા મોનોસ્કાય કંપનીની અલગ અલગ કલરની ચાઇનીઝ દોરીની ફિરકીઓ ભરેલ હોય, જે ફિરકીઓ ક્યાંથી લાવેલ હતો અને ક્યાં લઈ જઈ રહેલો હતો તે બાબતે કંઈક જણાવતો ન હોય. જે ચાઇનીઝ દોરીની ફિરકીઓ બહાર કાઢી ગણી જોતા કુલ 10 ફિરકી મળી આવેલ, જે એક ફિરકીની કિંમત રૂપિયા 500 ગણી કુલ 10 ફિરકીની કિંમત રૂપિયા 5,000નો મુદ્દામાલ મળી આવતા સદરી આરોપી વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આમ વડાલી પોલીસે ગેરકાયદેસર ચાઇનીઝ ફિરકીનો જથ્થો શોધી કાઢવામાં સફળતા મળી હતી. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.